નૈમિષારણ્યની અંદર તમામ ઋષિઓ મુનિઓ ભેગા થયા છે અને શ્રીમદ ભાગવત કથા ઉપર ચર્ચા અને વિચારણા કરે છે. તેની અંદર ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેકની અંદર વૃદ્ધિ કેમ થાય એ ચર્ચા અને વિચારણા કરી રહ્યા છે. તે સમયે નારદજી ફરતા ફરતા નૈમિષારણ્યની અંદર આવ્યા છે. અને તમામ ઋષિ મુનિઓએ નારદજીનું સ્વાગત કર્યું છે. નારદજીને બેસવા માટે આસન આપ્યું છે અને નારદજીને પ્રશ્ન કર્યા છે કે હે નારદ ઋષિ, તમે તો સતત પરમાત્માનું કીર્તન ભજન કરનારા છો અને ભગવાનની સાથે રહેનારા છો. આપના દર્શનથી આજ અમને ઘણું જ પુણ્ય પ્રાપ્ત થયું છે, માટે આજ અમા